એને ગુડ મોર્નિંગ. 6 ને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. 6:30 થાય છે. નવ્યા બેન લેસન કરે છે. 29. નવ્યા, નવ્યા ચા નાસ્તો કરે છે સવાર સવારમાં. નવ્યા અત્યારે થઈ ગઈ. ચાલો હવે સ્કૂલ જઈએ. નવ્યા, જય માતાજી, જય માતાજી નવ્યા. નવ્યા વિડીયો બનાવતો શરમાય છે. મમ્મી જોડે પોકી ગયા અમે. નવ્યા પછી લાગી રહી છે. જય માતાજી કહે છે મમ્મી. નવ્યાની સ્કૂલની ગાડી આવી ગઈ, તો નવ્યા બેન હવે બનવા જાય છે. સવાર સવારમાં કારી પણ સાથે સાથે દુકાને આવી ગઈ.